થશે તો સનાતન ધર્મની જે મર્યાદા હોય તૂટતી જશે. એટલા માટે એક આશ્રમોની ગરિમા જળવાય એટલા માટે આપણે બધા એક થઈ, ભેગા થઈ અને આનો કોઈ પણ સુખદ અંત લાવવો જોઈએ. આટલી વાત કહેવાય ને ભાઈએ મને ફોને કરેલો, મેં કીધું મને તો રસ છે એટલે આવીશ ભાઈ, પણ તમે બધા ભેગા થયા એ બધા દરેકના હૃદયમાં સ્થિત અસ્તિત્વને પ્રણામ. ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી રામ.
આભાર પૂજ્ય ભક્તિરામ બાપુ. રાજુભાઈ નાગરેચા, ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિ સમાજ પ્રમુખ શ્રી ગોવિંદભાઈ પરમાર પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. હું વિનંતી કરીશ ત્યારબાદ ભીખાભાઈ કાબરિયા, ભીખાભાઈ કાબરિયા.
બોલો આપા ગીગાની, કાનજી બાપુની. મંચસ્થ સાધુગણ, મંચસ્થ વડીલશ્રીઓ, આમ તો ઘણા સમયથી આ ચાલતું હતું, પરંતુ આપણે જે મૌન હતા એ સારી બાબત હતી, કારણ કે જવાબ દેવાની કઈ જરૂરિયાત હતી નહીં ત્યારે. શું કામ નહોતી? કારણ કે બોલે છે એને બોલવા દેવા જોઈએ. સારા માણસો હોય તો સજ્જન માણસો કોને કહેવાય? ન બોલે એને સજ્જન. બાપુ કઈ બોલતાય નહોતા, બાપુ કહેતાય નહોતા કે આવું છે આવું છે, પરંતુ જ્યારે અતિ રેપ જ્યારે થાય ત્યારે આખો સમાજ હવે ઊભો થયો છે, જાગૃત થયો છે. આપણે કાલે મૌનથી જ આવવું જોઈએ, કોઈ પણ વિષય ટીકા ટિપ્પણી કર્યા વગર. આ બહુ સ્પષ્ટ છે. શું કામ સજ્જન આપણે તો જ કહેવાય કે આપણે એને ખોટો વિરોધ હું કામ કરો, ભલે નહીં કર્યા કરવા દો. શક્તિ આપણી એટલા માટે છે, સંઘ શક્તિ કલિયુગે. આપણે સંગઠિત થઈને એને જવાબ આપો. આ બહુ સ્પષ્ટ છે, બધાને ખબર છે આપણે કે સમાજ સાથે સામે બોલવામાં ખરેખર મજા નહીં.
પરંતુ આ તો સાધુ સંતો અને એ આ બધી દેહણ જગ્યા વર્ષોથી જેને કહેવાય, નાના નાના આપણે હતા ત્યારથી જ આ બધા આપણે બધા આમાંથી ગયેલા છે, કોઈ બાકી નહીં હોય. હે, અમે જયારે ઓલું આપણને આપણતા રામજી બાપુ ત્યારે પણ આપણે નાના નાના હતા, બધા જતા હતા અને એટલી જગ્યાનો વિશાળ ભોજન સમારંભ આ તે હજી આજની તારીખમાં પણ ચાલુ છે. દર વર્ષે સત્તાધાર યાત્રા આપણે કાઢીએ છીએ. એકદમ મજા આવે છે. એનું એક ખાલી ઉદાહરણ દઈને મારી વાત પૂરું કરું છું એટલા માટે કે અહીંથી જયારે જઈએ છીએ, ગયા વખતે એટલો વરસાદ હતો, રસિકભાઈની બધાને ખબર છે, પણ તોય છતાંય બધા લોકો કોઈને તકલીફ નહીં, મોટરસાયકલ જાતી હોય એટલી સ્પીડી જતી હોય, કોઈ પડે નહીં, આખડે નહીં, વાગે નહીં. એ આપા ગીગાની કેટલી મહેર કહેવાય. અને આ ભવિષ્યમાં બધું બનવાનું છે. આપણે તો ખબર વર્ષ 2-3 વર્ષ પહેલા કે આવું આવું બધું આવવાનું છે. આ સમાજ દરેક સમાજ પ્રત્યે આવવાનું, કોઈ વ્યક્તિ સમાજ નહીં. આ બધા આવું આવવાનું છે. જ્ઞાતિ જ્ઞાતિના વૈમનસ્ય ફેલાવાના છે, એને આપણે કેમ શાંત કરવા, આ મહત્વનું છે. અને આ જો સાધુ સંતો માટે આ થયું, ભક્તિરામ બાપુ કેટલું સારું કામ માનો કે કરી દે, આપણે એમ કહીએ કે હવે આમ એક તો તમારે કઈ દેવું નથી અને આપણે ખોટી કોઈની ટીકા કરવી, હે, એ સારી બાબત નથી. પરંતુ આપણે બધાએ કાલે એકદમ મૌન રહી સરસ ડિસિપ્લિનથી જવાનું છે, વ્યવસ્થિત જવાનું છે, કોઈ હોહા કર્યા વગર. મૌનની શક્તિ 10 ગણી હોય છે, 10 ગણી. રાયડું નાખેથી શક્તિ નહીં થાય. એટલા માટે આપણે બધાએ કાલે બધાએ 2 વાગે અહીંયા આવી જઈએ, શાંતિથી આપણે બધાએ આપણે આવેદનપત્ર આપી આપણો બધાયનો અવાજ આપણે સરકાર લગી પહોંચાડી એવી મારી અપેક્ષા છે. આપ બધાએ સરસ કાલ પહોંચજો, ટાઈમે આવી જજો, તો આપણે બધાએ સરસ રીતે વહેલા બધાએ પહોંચી શકીએ.
સરસ ભીખાભાઈ, ભીખાભાઈ, સંઘના સંસ્કાર દેખાણા તમારા.
ખૂબ ખૂબ આભાર.
પત્રકાર પાંધી સર.
નમસ્કાર.
ભીખાભાઈ કાબરિયા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સક્રિય કાર્યકર્તા છે. ત્યારબાદ હું વિનંતી કરીશ આપણા સત્તાધારની દેહાણ જગ્યાનો વારસો, એમનો પરિવાર યુનુસભાઈ સાવટને વિનંતી કરીશ.
બોલો આપા ગીગાની. આપણા ભક્તિરામ બાપુ, હું હમણાં કલાક પહેલા ભક્તિરામ બાપુ પાસે જ બેઠો હતો. અમે એક બેનને મૂકવા ગયા હતા. એટલે તમને અમારા ગદ્દઈ સમાજ વિશે હું થોડીક વાત કરું કે અમે ગદ્દઈ સમાજ છે ને એ વર્ષોથી જો આપા ગીગા છે ને એના અમે વારસદારો છીએ. અને અમે શામજી બાપુ વખતે તો અમારી બહુ નાની ઉંમર, 3-4 વર્ષની ઉંમર. પછી અમે જીવરાજ બાપુ વખતે પણ બહુ જગ્યામાં એના ખૂબ પરિચયમાં. અને આ વિજય બાપુએ જે વિકાસ કર્યો કે આપણે જીવરાજ બાપુના નામનું એને આખું જે એક ભવન બનાવ્યું ઉતારા માટે, પછી ગૌશાળા કેવી મોટી બનાવી અને આપણા રસોડાથી લઈ અને અત્યારે જે નવું કામ શરૂ કરવામાં આવ્યું. એટલે આ નવા કામમાં બાપુએ જે કાંઈ નક્કી કર્યું, અમારા ગદ્દઈ સમાજ તરફથી અમે પણ બાપુને એમ કીધું કે બાપુ તમે જે કહેવો ને એ અમે આપશું. અને અમે જગ્યા માટે વિજય બાપુ કે સત્તાધાર આપા ગીગાની જગ્યા માટે અમારે કોઈ પણ જાતનું ગદ્દઈ જ્ઞાતિએ બલિદાન આપવું પડશે તો એ બલિદાન અમે આપશું. અને અમે જગ્યા ઉપર કે વિજય બાપુ ઉપર કોઈ પણ જાતની હાથ નહીં આવવા દઈએ. એ અમારા ગદ્દઈ સમાજ વતી અને ગદ્દઈ સમાજ આખી અમારી બાપુની પડકે છે. અમારા અત્યારે ગદ્દઈ જ્ઞાતિના 25 જણા તો અત્યારે છેલ્લા અઠવાડિયાથી ન્યા છે. ઠીકરિયા ગામ, પછી અમારા મોટભાઈ સવટ છે સરંભડાવાળા, એ મોટભાઈ પણ અત્યારે ત્યાં છે. હવે હું તમને બીજી મારી એક વાત કરું કે મેં 3 વર્ષ ચાપડા ગામની અંદર 3 વર્ષ તલાટી તરીકે નોકરી કરી. એટલે મુક્તાનંદ બાપુ સાથે મારે છે ને અત્યારે ભક્તિરામ બાપુ હારે જેવા સંબંધ છે એવા મારે મુક્તાનંદ બાપુ હારે સંબંધ. અને ત્યાં ગામમાં અમે એક કેટલ કેમ્પ ચલાવતા અને એ કેટલ કેમ્પના પ્રમુખ તરીકે મને રાખ્યો હતો. અને પછી ત્યાં કુંભથી એક મહાત્મા આવ્યા અને બાપુએ વાત કરી કે અમારે આ ગૌશાળાના જે પ્રમુખ છે ને એ આ યુનુસભાઈ સવટ છે. બાપુ વિચારમાં પડી ગયા કે આ તો નામ મુસલમાન. એટલે બાપુએ એને એમ કીધું કે એ ગદ્દઈ છે. એટલે એ બાપુએ તરત મને બોલાવીને કીધું કે ભાઈ ગદ્દઈ એટલે અમારે સવારમાં વહેલા ઉઠી, આ અત્યારે અમને ગદ્દઈ કે પેલા અમે ગૌ ધોયા હતા. ગૌ ધોયા એટલે સવારમાં વહેલા ઉઠીને ગાયની પૂજા કરે ને એને ગૌ ધોયા કહેવાય. એટલે અમે જગ્યા માટે અમારી જ્યાં જરૂર પડશે ત્યાં અમે કોઈ પણ જાતનું બલિદાન દેવા માટે તૈયાર છીએ. અસ્તુ.
ખૂબ ખૂબ આભાર. પૂજ્ય આપા ગીગાના વારસો, એમનો પરિવાર જે શબ્દો બોલ્યા છે ને, એ જગ્યાના આંગણામાં એ કડિયા સમાજે ઉતારવા જેવી બાબત છે. એટલા માટે દરેક સમાજ તો સાથે છે, પણ યુનુસ કાકા, હું એક વાતનો ગર્વ પણ એ લઈ શકું કે સત્તાધાર આપા ગીગાએ વારસો કડિયા સમાજનો હોય છે. પીરાણાની દેહાણની જગ્યા પૂજ્ય શાંતિ બાપુ, કરમણ પીર, એ જે કાંઈ સંતો થઈ ગયા એ ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિ સમાજના થઈ ગયા. બીજી બાબત, આજે આપણે આ મિટિંગનું આયોજન કર્યું તો આ મેદાન ટૂંકું પડવું જોઈએ, એટલા કડિયા સમાજ અહીંયા હાજર થવું જોઈએ. એક દુઃખની લાગણી છે એટલા માટે કે આપણે છે ને આપણી દેહાણ જગ્યાને આપણી ગુરુ ગાદી તરીકે ઓળખીએ છીએ, પણ ગુરુ ગાદી તરીકે ઓળખતા હો ને, જો એની કંઠી પહેરી હોય ને તો અહીંયા ઊભું રહેવું જોઈએ. એટલા માટે કે આજે